આજની પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. કે ગુજરાતમાં કમિશનવાળી સરકારમાં કોઈ પણ ગુજરાતીના જીવની કોઈ કિંમત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખૂબ દુઃખ સાથે, ખૂબ ગંભીરતા સાથે કહેવું પડે કે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી ચાલતી આ સરકાર, એના શાસનકાળમાં છેલ્લા થોડા જ વર્ષની વાત કરીએ તો રાજકોટમાં ગેમ ઝોનનું આખું કાંડ થયું, અનેક લોકોના જીવ ગયા. મોરબીમાં બ્રિજ તૂટ્યો, અનેક લોકોના જીવ ગયા. વડોદરામાં હોળી દુર્ઘટના થઈ, અનેક બાળકોના જીવ ગયા. સુરતમાં તક્ષશિલા કાંડ થયો, અનેક વિદ્યાર્થીઓના જીવ ગયા. અને હમણાં છેલ્લે ગંભીરાનો બ્રિજ તૂટ્યો અને 18 કરતાં વધુ લોકોના જીવ ગયા. આ તો થોડા બનાવો અહીંયા ઉલ્લેખ કર્યો છે, પણ આખા ગુજરાતમાં છેલ્લા થોડા વર્ષોનો જો અભ્યાસ કરીએ તો સરકારની ગુનાહિત બેદરકારીને કારણે મોટી દુર્ઘટનાઓ, અકસ્માત ને હોનારતો થાય છે અને મોટી સંખ્યામાં લોકોના જીવ જાય છે. એટલે જાણે આ સરકારના વહીવટમાં, કમિશન રાજમાં આ ગુજરાતીઓના જીવની કોઈ કિંમત જ ના હોય એવી ગુનાહિત બેદરકારી આ સરકાર દ્વારા દાખવવામાં આવે છે. એટલે ખૂબ જ અસંવેદનશીલતા સાથે જે રાજ્યના શાસકો છે એ આવી દુર્ઘટના હોનારતોમાંથી શીખ લેવાને બદલે, ફરીવાર આવી દુર્ઘટનાઓ હોનારત ના થાય એના માટે આગોતરા પગલાં લેવાને બદલે ફક્ત જ્યારે આવી હોનારત થાય ત્યારે તપાસ કરવામાં આવશે, 2, 5, 10 લાખ રૂપિયા મૃતકોને સહાય જાહેર કરવામાં આવે અને સંવેદના માટેના ટ્વીટ કે સંદેશાઓ પાઠવી અને પોતાની જવાબદારીમાંથી જાણે હાથ ખંખેરતા હોય એવું દેખાઈ રહ્યું છે. આજે કોઈ પરિવારનો મોભી, કોઈ પરિવારનો ચિરાગ બુઝાઈ જાય ત્યારે પરિવાર પર શું ગુજરતી હોય છે, કેટલું દુઃખ હોય, કેટલી ચિંતા હોય, ભવિષ્ય માટેની કેટલી તકલીફો હોય, એનો અહેસાસ ક્યારેય આ અસંવેદનશીલ સરકારે અનુભવ્યો નથી. અને એટલે જ છેલ્લા 9 વર્ષની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ 21 જેટલા બ્રિજ તૂટી પડ્યા. સરકાર કાયમ એક જ રટણ કરે કે તપાસ કરવામાં આવશે, 2, 5, 10 લાખ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવે અને થોડા દિવસમાં લોકો આ બનાવ ભૂલી જાય કે સરકારમાં ફરી પાછું કમિશનનું રાજ જે અવિરત ચાલતું આવ્યું છે ચાલતું આવે.
આજે ગુજરાતમાં ગુજરાતીઓ સલામત નથી, ભગવાન ભરોસે હોય એવી સ્થિતિનું નિર્માણ છે. પ્રજા એક બાજુ ટેક્સ આપે, ટેક્સના પૈસામાંથી સરકારનું બજેટ બને, એમાંથી વિકાસના કામ, પુલ હોય, રસ્તા હોય કે બીજા વિકાસના કામ થાય, તો એ સલામતી જાળવવાની, એની જાળવણી કરવાની, યોગ્ય ગુણવત્તાવાળું કામ થાય એ જોવાની સંપૂર્ણ જવાબદારી જે લોકો સત્તામાં બેઠેલા છે એમની છે. આજે તમે, હું કે કોઈ પણ ગુજરાતી કે કોઈ પણ વ્યક્તિ કોઈ બ્રિજ પરથી પસાર થવાના હોય તો આ બ્રિજ સલામત છે કે કેમ, આ ભયજનક છે કે કેમ, એની ચકાસણી કોઈ સામાન્ય માણસ ક્યાંથી કરવાનો? એ ક્યાંથી એનું સેફ્ટી સર્ટિફિકેટ લેવા જવાનો છે? એ ક્યાંથી એની તપાસ કરશે કે આ બ્રિજ પર હું જઈશ તો મને કોઈ અકસ્માત નહીં થાય, કોઈ દુર્ઘટના નહીં ઘટે, મારો જીવ નહીં જાય? એ તો સરકારના ભરોસે. પણ સરકાર એક બાજુ જાહેરાત કરે કે દર ચોમાસા પહેલા બધા જેટલા બ્રિજ છે, સ્ટ્રક્ચર છે, એની ચકાસણી કરવામાં આવશે. કાર્યપાલક ઇજનેર અને અધિક્ષક ઇજનેર કક્ષાના અધિકારીઓ દ્વારા એની ચકાસણી થશે. પણ નામદાર હાઈકોર્ટમાં પણ જ્યારે મોરબીના બ્રિજ પછી સુઓ મોટો કેસ ચાલ્યો ત્યારે પણ હાઈકોર્ટમાં સરકારે એમ કીધું હતું કે અમે આખા ગુજરાતના બ્રિજોની ચકાસણી કરી છે, બધા બ્રિજો સલામત છે, કોઈ ભયજનક નથી. વર્ષો વર્ષની સૂચનાઓ છે કે ચોમાસા પહેલા ચકાસણી કરવી જોઈએ. તો શું કામ આ ગંભીરાનો બ્રિજ ભયજનક છે એવી સરકારે જાહેરાત નથી કરી? શું કામ એ બ્રિજ લોકોની અવર જવર માટે બંધ કરવામાં નતો આવ્યો? મારી પાસે અહીંયા લેખિત પુરાવા છે. વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય દ્વારા ત્યાંના કલેક્ટરશ્રીને, કાર્યપાલક ઇજનેરશ્રીને 2022થી લખવામાં આવ્યું છે કે આ બ્રિજ પર ભારે વાહનો જાય તો આખા બ્રિજમાં ધ્રુજારી આવે છે, બ્રિજ ભયજનક છે, એને સામાન્ય લોકોના અવર જવર માટે બંધ કરવો જોઈએ અને સાથે સાથે નવો બ્રિજ બનાવવો જોઈએ. અમારા વિસ્તાર આણંદ જિલ્લાને અડીને આ બ્રિજ આવે છે, ત્યારે પણ વખતો વખત રજૂઆત કરવામાં આવી છે કે આ બ્રિજ બિસ્માર હાલતમાં છે, એના રિપેરિંગ તાત્કાલિક કરવામાં આવે. જ્યારે મોરબીનો બ્રિજ કે અન્ય બ્રિજોની દુર્ઘટનાઓ હોનારતો થઈ ત્યારે પણ કોંગ્રેસ પક્ષ તરફથી લેખિતમાં પ્રેસ કોન્ફરન્સ કરીને સરકારને અમે જાહેરમાં માગણી કરી હતી કે ગુજરાતમાં જેટલા પણ બ્રિજ છે, જેટલા પણ એવા સ્ટ્રક્ચર છે કે જેના પરથી લોકોની વાહનોની અવરજવર છે, એ તમામની ફિટનેસ સર્ટિફિકેટની ચકાસણી કરવામાં આવે.
તમામનો ચકાસણી કરીને એનું ફિટનેસ સર્ટિફિકેટ કે ઉપયોગ કરવા લાયક છે કે કેમ, ભયજનક છે કે કેમ, એને પબ્લિક ડોમેન પર વેબસાઇટ પર મૂકીને લોકો સમક્ષ મૂકવામાં આવે, જેથી કરીને આવી હોનારતો અટકાવી શકાય. પણ આજે 2 વર્ષનો સમય થઈ ગયો, સરકારના પેટનું પાણી પણ નથી હાલતું, સરકારે કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરી અને એના કારણે જ્યારે આ ગંભીરા બ્રિજનું અકસ્માત હોનારત થઈ, 9મી તારીખે સવારે 7 વાગે જ્યારે આ બનાવ બને છે, અચાનક વાહનો બ્રિજ તૂટી પડવાને કારણે નદીમાં ખાબકે છે. અત્યારે છેલ્લી માહિતી મુજબ લગભગ 18 જેટલા લોકોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે અને હજુ પણ અનેક લોકો લાપતા હોવાની રજૂઆત છે, માહિતી છે. હજુ પણ એની શોધખોળ કરવા માટે જે સરકારે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, જે ત્વરિત નિર્ણયો લેવા જોઈએ, આજે ત્રીજો દિવસ થવા છતાં પણ લેવાતા નથી. હું ત્યાંના સ્થાનિકોને, ત્યાંના માછીમારોને, ત્યાંના લોકોને અભિનંદન પણ આપીશ કે સરકારની ટેકનોલોજી કે કોઈની રાહ જોયા વગર ત્યાંના સ્થાનિક લોકોએ વધારેમાં વધારે લોકોને બચાવવા માટે, એના મૃતદેહો શોધવા માટેની મહેનત કરીને સેવા કરી છે. સાથે સાથે આ દુર્ઘટના થાય છે ત્યાર પછી નાના કર્મચારીઓને, અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. શું કામ આ 2022, 2023ની રજૂઆતો ધ્યાનમાં રાખીને આગોતરું કોઈ આયોજન ના થયું? શું કામ એ બ્રિજ પર અવર જવર બંધ કરવામાં ના આવી? એટલે સરકારની ગુનાહિત બેદરકારીને કારણે આ હોનારત થઈ અને 18 લોકોના જીવ ગયા છે. એટલે જવાબદારી ફિક્સ કરવી હોય તો નાના અધિકારીઓને બદલે જે મુખ્યમંત્રી, મંત્રી કે મોટા ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ કોઈ બ્રિજનું ઉદ્ઘાટન કરવા જાય ત્યારે ફોટા પડાવે છે, ભાષણો કરે છે, એની વાહવાહી લે છે, તો આજે દુર્ઘટના થઈ તો એની જવાબદારી કેમ નથી લેતા? જો વાહવાહી લેવી હોય, ફોટા પડાવવા હોય, જાહેરાતો કરવી હોય તો દુર્ઘટના થાય, તમારી ગુનાહિત બેદરકારીને કારણે દુર્ઘટના થાય તો જવાબદારી લેવાની પણ તૈયારી રાખો. આજે ગુજરાતમાં માર્ગ મકાન વિભાગ માન્ય મુખ્યમંત્રી શ્રી હસ્તક છે. ગુજરાતમાં રોડ બને છે, પહેલા જ વરસાદમાં ખાડા પડી જાય, ભૂવા પડી જાય, કમિશન કમલમમાં જાય છે એવું આજે જગ જાહેર છે. આજે 9 વર્ષમાં 21 જેટલા બ્રિજ તૂટે છે, અનેક લોકોના જીવ જાય છે, તો જવાબદારી મુખ્યમંત્રીશ્રીની નથી? ખાલી મૃદુતા બતાવીએ, પણ આ હોનારતો રોકવા માટેની કોઈ મક્કમતા ક્યારે બતાવશો, જવાબદારી ક્યારે સ્વીકારશો, એ આજે ગુજરાતની પ્રજા પૂછે. ત્યારે આજે સરકાર પાસે માગણી કરીએ છીએ કે હજુ પણ મેં આજે જ જોયું કે અનેક ટીવી ચેનલ દ્વારા, અનેક સમાચાર પત્રો દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી છે કે અનેક જગ્યાએ આજે પણ જર્જરિત ભયજનક હાલતમાં બ્રિજ છે, નાળાઓ છે, જેના પરથી મોટા પ્રમાણમાં વાહનો લોકોની અવરજવર થાય છે. હજુ પણ મોટી દુર્ઘટનાઓ બને એવી શક્યતા છે. તેવી ના બને એની માટેની સરકારે તો કોઈ કાર્યવાહી ના કરી, પણ આજે મજબૂત સ્તંભ તરીકે મીડિયાના મિત્રોએ કાર્યવાહી એ કામ કરી રહ્યા છે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે સરકારની માર્ગદર્શિકા મુજબ દર ચોમાસા પહેલા તમામ આવા સ્ટ્રક્ચરોની તપાસ કરી અને એનો રિપોર્ટ જાહેર કરવાનો થાય છે. તો તમે આ ગંભીરા બ્રિજ માટેની ક્યારે ચકાસણી કરી હતી એનો રિપોર્ટ જાહેર કરો, એની માહિતી લોકોને આપો અને સાથે સાથે આખા ગુજરાતમાં જેટલા પણ બ્રિજ ને સ્ટ્રક્ચર છે એ તમામ.